જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અમારા ડેઈલી રૂટીન બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે સવાર સવારમાં હું બનાવી રહ્યો છું ચા. તમને એમ થાય ભાખરીને એવું કાંઈ બનાવવાનું નથી, પૌવા આજે એ બધું બંધ રાખ્યું છે અને ઇન્ડિયાથી જે નાસ્તો આવ્યો ને કરવાનો છે, નગર પછી નાસ્તો બગડી જાય.
રાઈટ.
નાની ચડાવે છે વાસણ, આમાં ગોઠવી દેવાના. અને અહીંયા જો કોલાની તો દુકાન બનાવી છે અમે. અને હજી ફ્રીજમાં બતાવું, ફ્રીજમાં આઈસ્ક્રીમની દુકાન બનાવી, ખાવાવાળું કોઈ નથી. તો એક, બે, ત્રણ, આ એક મોટો ડબ્બો છે. અને આ અમારું સાડા ત્રણ ફેટનું ફેવરેટ દૂધ, સાડા ત્રણ ફેટનું દહીં, કોકમની ચટણી. હમણાં બે દિવસમાં પછી બનાવી નાખી જોઈએ ઓલું આલુ પૂરી. અને આ છે દાડમના દાણા, આને બનાવવાનું છે મારે દાબેલી. અને આ છે ચીઝ, આની બનાવવાનું છે મારે સેન્ડવિચ.
કાલ છે બીજ,
કાલે છે બીજ. જય રામાપીર. હાલો, ચા થઈ ગઈ છે એટલે હવે નાસ્તો તૈયાર કરું. નાસ્તાના તો હાવ ઓછા ડબ્બા છે.
કઈ છે જ નહીં. શું કરું નાસ્તામાં?
તો આમાં સેવડાનો કોથળો છે, પછી આમાં ઢેર સારો નાસ્તો છે. અને આ કાલના ગરમા ગરમ થેપલા હો,
કઈ રીતે ગરમા ગરમ થાય?
એ આ મજા આવે ઠરેલા થેપલા છે ને, આમ તો વધારે જ બનાવે, બે ત્રણ દી હાલે.
પછી કોઈ ખાતું નથી છેલ્લે.
હું આપણે ખાઈ ને.
આઈ નો.
અને આ સાડા ત્રણ ફેટનું દૂધ છે.
અને આ લેપટોપ છે, હવે એમાં આપણે
આ છે લેપટોપ, એમાં આપણે હવે જેઠાલાલ રેડી કરીએ. આજે ફરી પાછા ગાર્ડનમાં આજ તો ઈ સ્કૂટર લઈને જાય છે ને આ જો તાળું લઈ લીધું છે આજ તો. હું ત્રણ વર્ષ છે એમાં આ તાળું હમણાં કાઢ્યું બેગમાંથી, ત્રણ વર્ષથી બેગમાં જ હતું. આવડે છે કે ટ્રાય કરી?
જોબ મળી બે મહિના થયા, બે મહિનામાં એકવાર ઈ સ્કૂટર ઘરની બહાર મેં કાઢ્યું હોય તો ખાલી જોબ માટે જરૂર પડે તો લઈ જવાનું, નહીંતર હું છે ને જોબ નથી ને ત્યારે એક રાઉન્ડ મારવા નીકળતી, એ રાઉન્ડ જોબ આવી ને તો વયો ગયો.
પડતી નહીં હો, ડંકી હારે ભટકાતી નહીં.
ચલો પછી પાછું લેટ થશે.
આવડે છે, ઊભી રહે, નકર પછી મારે હાલીને આવવું છે.
હવે અમે ખબર નહીં ક્યાં જાય છે હમણાં. ચેતન કે આમ જવાનું છે કામ
ટાઢ લાગી છે.
જવાનું તો અમારે છે ને બીજા ગાર્ડનમાં, જે અહીંયા આ ગાર્ડન છે ને અડધું નથી થતું, પણ એટલી ઠંડી લાગી ને સ્કૂટરમાં કે હવે અમે પાછા છે ને નાથી યુટર્ન લઈ લીધું.
આવી રીતે હાથમાં લઈને પછી ઉતારે, દાદરા આવે ના. મેં તો સ્વેટર પહેર્યું તોય તે ઠંડી લાગે.
એ તો શ્વેતને સ્વેટર પહેર્યું તો એને ઠંડી લાગે ને મેં સ્વેટર નથી પહેર્યું.
જો નદી આવી, નાની એવી નદી આવી,
આ છે અહીંની ખાડી.
ઝોલા પરી.
ઓ આજ તો આમાં શું પાણી છે.
હમ
અહીંયા છે કેડી કે હવે અમે આગળના રસ્તે નીકળી જઈએ.
પગ ઠરી ગયા મારા તો. આપણે ત્યાં તડકાવાળો બાકડો ગોતીએ.
તડકો ને, હા હા, મેન સાઈડ હશે નહીં ના તો સાંઈ વાળો જ હોય છે તને.
અહીંયા તો તે સાયો છે, આગળ હશે અત્યારે.
તડકા વાળા અહીંયા આ સાઈડ નહીં આવે તડકા વાળા.
મજા આવે ને video ઉતારવાની
બહુ જ તે મજા. ફોનની તો પાસે ફોનમાં થોડો વજન જ નથી, એમ લાગે કઈ પકડ્યું જ નથી.
તો પછી આગળ તડકો હશે આમ છે, પણ ના એક દાદી બેઠા છે.
આપણે અહીંયા બેસી જવાય એવું ન હોય.
આની કરતા તો અહીંયા અહીંયા હેઠે બેહવું સારું.
અરે હા,
અહીંયા વિટામિન ડી ન લઈએ આની કરતા આ સારું જ હોય. ના આપણે ઢેફામાં બેસ બેસી જઈએ તો વિટામિન ડી લેવા મળી છે. જો અહીંયા છે ને આ ખડ કાપ્યું નથી,
એટલી ઠંડી હતી ને ઘડીકમાં એટલી ઠંડી લાગી ગઈ
બહુ ઠંડી છે, ટાઈટ છે હો મસ્ત. આ ખબર નહીં શું ખાવાનું છે, આ જોતો આવું એક મિનિટ.
છે તને. હા
છે મસ્ત વાતાવરણ, પણ આ આપણે અહીંયા નવું કાંઈ અખતરો કરવાનો થતો નથી. એ બોલું જરૂર નાની,
આપો મને થોડુંક.
હાલો કાંટા વાળો, આ ખાટું લાગશે હો.
હમ
અહીંયા આવ્યો ને શું કહેવાય કે ભાળી ગયો, જોવા આવ્યો તો બીજું. આમાં કાંટા આવે
ખાલી એક લાવો, સાખી લઉં, ઈચ્છા નથી ખા
એમ તો ખરી. આનું નામ ભૂલાઈ ગયું.
ખાવું હું તમને કહું.
વાવ, જોજે આમાં મસરીને એવું કઈ લગભગ તો નથી. તારા માટે ગિફ્ટ.
આ ઓલું છે, આ કેકમાં હોય ઈ.
અરે તો કેકમાં કેકમાં બીજું હોય બ્લેક કલરનું. જો એક તો પડી ગયું,
આવું હોય ને તમે એકવાર કેક લેવા થાય એમાં હતું.
ઘડીક બેસી જા. હા એ આ નતું, એ એ છે ઓલી બ્લેકબેરી.
આ ખવાતું છે?
હું
મને એવું લાગે નહીં ખવાતું હોય.
મળે તો છે એડેકામાં ઓલા એવડા એવડા પ્લાસ્ટિકના બોક્સ.
હમ
ગૂગલમાં નાખ એટલે નામ આવે, નાખ ફોટો. એટલે મેં કીધું ના કેરી કેમ છે ના હાલી હાલીને બધા કેરી પાડી દીધી. હું જો તમને વ્યૂ બતાવી દઉં. આજ વરસાદ નથી ને એટલે બહુ સારું કામ છે. કાલ તો ઘડીક વરસાદ આવે ને તેમ થાય ઓહો આખો દી આવશે, તરત જ વાહ વાહ તડકો. જોયું આવ્યું.
શાંતિ.
ખીજાઈ ગઈ, લ્યો દાસ ચડી ગઈ.
દાસ નહીં સીડી.
બ્લેકબેરી છે, બ્લેકબેરી. હાલ, આ ઓલું કાઢી નાખજે.
બે નામ છે.
વોડાફોનનું કૂતરું જાય. હા, આવ્યો માણ શું કહેવાય તડકો એક વાદળું વાદળું આવી ગયો.
એક વાદળ આવ્યું ને ત્યાં એટલી ઠંડી લાગવા માંડી. પવન છે બહુ ઠંડો, એટલે ઠંડી વધુ લાગી રહી છે.
Germanyનું વાતાવરણ
વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. અચાનક ગરમીમાંથી ઠંડી આવી ગઈ છે. હવે એવું લાગે છે કે વિન્ટર સ્ટાર્ટ થઈ જાય હળવું હળવું કરતો. સપ્ટેમ્બર તો આવી જ રહ્યો છે, ઓગસ્ટનો એન્ડ હાલે છે, લાસ્ટ વીક છે આ ઓગસ્ટનો.
હમ બ્લેકબેરી આ બહુ મોંઘી આવે, કાંટા આવે ને. હા, એનું જ ઝાડ છે. નાની સમજો લાડ બધી મળી.
ખાબા ખબાડીમાં ઈ સ્કૂટર આમ જાય છે.
હે તે પણ દસ ઉપર કરી દે. હાલે.
હો, પણ આ છે ને લીંબુ જેટલી ખાટી લાગે છે. છે મસ્ત પણ.
ખાવા મેં હું છે ને કાલના બ્લોગમાં તમને જે રોડની વાત કરતો ને એ રોડ અહીંયા જ છે, તમને બતાવું. બ્લેકબેરી. ઓહ નાની એમ બહુ આગી બેઠી છે. જો તમને રોડ બતાવું, જો આ છે ને નવો રોડ બનાવ્યો છે, એ પટ્ટા મારવાના બાકી છે. અને બીજું મારે તમને જે કહેતો હતો ને ગટરના ઢાંકણા, જો આ બધા નવા નાખેલા.
મગન
અને અહીંયા બીજી એક તમને સિસ્ટમ કહું, આ લોકો છે ને જો સાઈડમાં તૈડ હોય ને ડામર રીતે નાખેલો છે, ત્યાં જગ્યા ન રહેવી જોઈએ.
બસ હવે ફાઇનલી ઘરે જઈ રહ્યા છે. વિટામિન ડી લઈ લીધું છે,
બ્લેકબેરી ખાઈ લીધી છે,
બ્લેકબેરી ખાઈ લીધી છે ખાટી ખાટી, એમાંથી વિટામિન ડી લઈ લીધું છે.
વિટામિન સી ડી એમાં તો
ખાટામાંથી શું આવે, સી કે ડી?
સી ખબર નથી કેમાં લે હું આવે બધા એમાંથી બધા વિટામિન.
અચ્છા, હું કન્ફ્યુઝ થઈ ગઈ છું, મને ખબર હતી પણ અહીંયા બધે બસ આવા નીકળ્યા ફળ જ છે બ્લેક બ્લેક.
જો આ આ કેમ અહીંયા ફ્રીની બ્લેકબેરી ખાધી એમ બધે આગળ એક ગાર્ડન છે ને, ના જવું હતું પણ આ ઠંડી લાગી. નાનું સપનું પૂરું કરવાનું હતું સફરજન તોડો, ના બધે છે ને ગાર્ડનમાં સફરજનના ઝાડવા.
હમ.
તો હું હાથે એક સફરજન તોડ લઉં તો મને એમ થાય ને કે મેં સફરજન તોડ લીધું.
સફરજન તોડ્યું. મને એમ કે સફરજનના ઝાડવા નાના નાના આવતા હશે, પણ છે ને બહુ મોટા આવે. હું તમને મારે ત્યાં આડું આવશે ને, આજ હું એ બાજુ જાય ને તો વિડીયો લઈ, ઓલા બદામ જેવડું ઝાડવું બોલ, ભલે એમ લાગે ઓહો, પણ બધાય સફરજન હો.
અત્યારે બધે એમ તો આવે જ છે આડા. હું તે જોઉં છું ક્યારેક આમ બોલે પણ સાઈડ ઉતરીને આવું ને, આ ડાયરેક્ટ ઘરની બસ નો મેળી હોય તો તો આપણે ગયા હતા ને ગાર્ડન આડું જ આવે, તેના નીચે પેડા હોય, હું ડોકું મારતી આવું.
હા, હા, અરે આગળ તે સફરજન બધા ઘેરે કેમ બહાર કોથળા ભરી ભરીને મૂકી દે કચરામાં હો, હેઠે પીડા. આ લોકો ખબર નહીં ઓલા કેમ આપણે એ નથી ઘેરે જે વસ્તુ અહીંયા થતી હોય ને એ લોકોને કદર ન હોય.
તો ફાઇનલી હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. એક કામ યાદ આવી ગયું છે, ઇમ્પોર્ટન્ટ છે. ચેતનને હમણાં જોબનો ટાઈમ થઈ જાય ને, જો ઈ વયા જાય ને તો હું આખો દિવસ ઘરે ફ્રી હશું ને કાંઈ કામ નહીં થાય નહીં. જો ઈ વયા ગયા ને એમને તો કાલ બધું કામ થઈ ગયું, રૂમ સફાઈ થઈ ગઈ, બેડશીટ ને બધું ધોવાઈ ગયું, બધા કપડાં ઇસ્ત્રી થઈ ગયા. આજ ખાલી એક જ કામ છે. શું છે બોલો?
હમ વિચારીએ હાલ ને. બાકી વિડીયો કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો, કેમ કે
કોમેન્ટમાં કહેજો. હું હું બ્લોગ ઉતારું છું.
<laughs> ને ચેનલને like share and subscribe કરજો.
share and subscribe કરતા જાજો. હવે મળીએ ડાયરેક્ટ સાંજે જમવા સાથે.
વાગ્યા છે સાંજના દસ અને ઘરે આવી ગયો છું, તો દસ કલાક કામ કર્યું છે એટલે વિડીયો સીધો સાંજે જ ઉતારવાનો ટાઈમ મળે. અને નાનીએ જમવાનું આજે બનાવી રાખ્યું છે,
ભાખરી
કોબી મરચાંનો મસ્ત મજાનો સંભારો છે, વઘારેલો ભાખરી છે, અહીંયા ગરમા ગરમ જેઠાલાલ રેડી છે, દૂધ છે અને એ પણ સાડા ત્રણ ફેટનું.
સરસ.
તો બસ આપણે એટલું જ તે જમવાનું બતાવી દીધું તમને, અને હવે જમી લઈએ.
હવે જમી લઈ, વિડીયો અહીંયા પૂરો કરીએ. ચેનલને like share and subscribe કરી દેજો.
ચેનલને like share and subscribe કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.